તો મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક થઈ છે. કડાણા ડેમમાં પાણીની આવક સત્તાવન હજાર આઠસો અઢાર ક્યુસેક થઈ છે. કડાણા ડેમ ચોરાણું પોઈન્ટ એક્યાસી ટકા ભરાઈ ગયા છે, જેના કારણે થઈને પાણી છોડવામાં આવ્યું છે. મહીસાગરના કડાણા ડેમની અત્યારે હાલ પાણી છોડવામાં આવ્યું. નદીમાં ડેમના પાંચ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. નદી કાંઠાના લોકોને ખાસ કરીને તકેદારી રાખવા માટે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. આસપાસના અનેક જે ગ્રામ્ય વિસ્તારો છે તે લોકોને અપીલ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કૌશિક જોડાયા છે આપણી સાથે. કૌશિક, જણાવશો, મહીસાગર કડાણા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે, શું સ્થિતિ, કેટલું પાણી છોડાયું?
જી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં ગત રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જિલ્લાના અઠ્ઠાવીસથી વધારે જળાશયોની અંદર નવા નીરની આવક થઈ છે. કહી શકાય કે પહેલેથી જ આ જળાશયો ભરેલા હતા, પરંતુ ફરી જે વરસાદ ખાબક્યો છે તેના કારણે જિલ્લાના જે જળાશયો છે તેની ભયજનક સપાટી વધી ગઈ છે. ખાસ કરીને જો વાત કરીએ તો કડાણા ડેમની, તો કડાણા ડેમની અંદર હાલ ઇઠ્યોતેર હજાર ક્યુસેક પાણીની આવકને લઈને તંત્ર દ્વારા રાત્રે સાઠ હજાર ક્યુસેક પાણી બે વાગે છોડવામાં આવ્યું હતું, પરંતુ જેમ જે પ્રમાણે વહેલી સવારે વરસાદ વરસ્યો છે તેને લઈને આજે અગિયાર વાગે એક લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવે છે અને જેના ભાગરૂપે નદી કાંઠાના બાવીસ જેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. જી
જી, આભાર સમગ્ર માહિતી બદલ.